ને દિવસની શરૂઆત તો અમારી તમને ખબર છે કે ખાવાથી જ થાય છે. ટાણે પછી કંઈક ભૂલાઈ જાય.
સારું ભૂલાઈ જાય તો ઓછું પડે.
હા, એટલા 15 દી હેરાન થઈને મેં બધું બનાવ્યું. તો આ બાજુ આપણી સ્પેશિયલ રજવાડી ઢોકળી છે અને આ બાજુ બાનું લસણ ડુંગળી વગરનું ઢોકળીનું શાક વઘાર્યું છે. બધું બોલતા આવડે, ચાય ને એ છે ને એ ઊંધું જ બોલે છે.
એ કે રુચિ કેવો હોય.
અવાજમાં તો હાવ કરી આપણા કાનના પડદા ફાડ નાખે. જો તો આ બિસાડા કંદોય ક્યાં જાય બધા, તું શીખી જાય તો બીજાનો ધંધો ભાંગમાં આપણે જે કરીએ એ કર.
મોટો બધો તવીથો લઈને હલાવી રાખવાનો મન થાય.
તાર પપ્પા હું કે ખબર, મારો છોકરો 17મું 18મું ભણતો હોય છે, પછી બહુ ખબર નથી ગયા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, અડધા વાસી કામ થઈ ગયા છે અને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. ને આ બાજુ ચા નાસ્તાની તૈયારી થઈ છે ને આજે નાસ્તામાં છે મસ્ત એવા દાલ પકવાન ને મસાલાવાળી ચા. ને બીજું કંઈ એક્સ્ટ્રા આવ્યું તો ખબર નથી. સાહેબ, માનવ, ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઢોકળા આવ્યા
વાટી દાળના ખમણ આવ્યા છે, ઢોકળા નહીં, ને પાતરા.
ને પાત્રા.
તો હાલો નાસ્તામાં જ તો મજા પડી જાય એવું છે, તો આવી જાઓ બધાય સવારનો નાસ્તો કરવા. ને દિવસની શરૂઆત તો અમારી તમને ખબર છે કે ખાવાથી જ થાય છે, બાકી બધુંય કામ પછી, પહેલાં ખાવાનું કામ. કા ઘણા ટાઈમ પછી પાતરા અને વાટીદાળના ખમણ આવ્યા હો સાહેબ. લગભગ માનવ અહીંયા તો ત્યારે જ લઈ આવ્યા હતા કા માનવ? તો હાલો બધાય નાસ્તો કરવા. તો કંઈક આવો છે આજે અમારો સવારનો નાસ્તો અને આવી છે અમારી આજ દિવસની શરૂઆત. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો મળીએ ચા નાસ્તો કરીને. લાવ લાવ, હું તો કહું દાળ વગરના દાલ પકવાન ખાવાના હોય,
ચમચી. એમને ના થાય.
એટલે મને તો ખબર જ નહોતી, આજ તે કીધું તે ખબર પડી. હાલો લઈ લ્યો, લાવો 30 રૂપિયા. મને ચમચી હટાય. તારા પાસેથી 50 લેવામાં આવશે.
કા?
નાના છોકરાઓ પાસેથી અમે એક્સ્ટ્રા લઈએ.
અમે તો મોટા નથી.
તે એટલે જ ને, તમે નાના છો એટલે જ.
મને જેવો ચમચી દેખાય ને.
હાઈ નહીં ખાઈ લે મને, નાના નથી કે અમે કઈ, ઓલા મોટા નથી અમે કઈ.
વધારે લેવું તો જાઓ.
એટલે હા, એટલું કે હજુ વધારે લાવ્યા હોત તો. શું તારા હાથમાં? પણ તો રગ પાલિશ લઈને બેહી ન જવાય ને અટાણમાં.
આમાં હરખું થયું જો.
પણ તારે સીધ જવું તું, જાવું તું જાનમાં ક્યાંય?
આ પગની કરી.
પગની કરી લીધી. હાલો, વાસણ ઉટકી લઈએ. માનવભાઈ, આજે હવે તારે સીધ જવાનું છે, કઈ કામ કે હવે થેલા પેક કરવા જ?
કાગળિયા ક્યાં આવ્યા? એ લેવા નથી જવાનું?
હજી કાગળિયા હજી નથી આવ્યા? ફોન આવશે ને એનો.
હું આજે જાય તો અને આમ થોડુંક ઉતાવળ રહેશે.
હા, કઈ નહીં, હાલ તો બપોર થેલા પેક કરી લે હું તો. હાલો હવે.
થેલા પેક જ છે હવે, તારે એક જ થેલો પેક કરવાનો છે. એ બધી વસ્તુ આવી જાય પછી બાકી બધું પેક.
આ પાપડ, વેફર, મમરી બધું ભરવું તો જોવે ને.
ઈ ચાલવા ટાઈમે ભરાય.
હાલવા ટાણે પછી કંઈક ભૂલાઈ જાય.
ના, હારું ભૂલાઈ જાય તો ઓછું પડે.
એક વખત બોટલ ભરાઈ ગઈ.
હા, એટલા 15 દી હેરાન થઈને મેં બધું બનાવ્યું.
હા, અડધી બોટલ ભરાઈ ગઈ હતી.
અને તું ત્યાં કચરો લઈને બેઠી ને ઊભી રહે તો મૂકી દે તો જલ્દી. માથું મોટું કરવાનું, ચાલ લઈ લે જલ્દી. અને તારા હાથમાં જો, આ જો, આ જો, આ પિસ્તાના ફોતરા લઈને રમે ને. હાલો, ટાઈમ 10:15 વાગ્યાનો થઈ ગયો. સાહેબ તૈયાર થઈને આયેલા દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મહેમાનને જરાક અહીંથી એને ઘરે મોકલતા જાવ. જો જરા કઈ જગ્યા હોય ને એટલે એ જગ્યા કરીને ત્યાં બેસી જાય, હિંચકા ખાવા માંડે. હવે તો ચૂંદડી ફાટી ગઈ.
ફાડી નાખી ને.
હા, ફાડી નાખીને કેવો બોલે ત્યાંથી, હે?
મમ્મી, તું તો કહેતો હતો ને હમણાં આયા ચટણી પડી ગઈ.
કેવા કેવા જુગાડ કરવા પડે. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12 વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે. ધારાબેન કાર્ટૂન જોવા બેસી ગયા છે અને બાય આવી ગયા. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને અમારા માનવભાઈ તૈયાર થઈ ગયા છે અને જાય છે દુકાને. અને ચણા આવી ગયા છે, જો ગામડેથી ચણા મગાવ્યા હતા તો 10-15 કિલો જેવા ચણા આવ્યા. હવે એ કામ કરવાનું ને હે માનવભાઈ? તમારે દાળ લઈ જવી છે?
નહીં હો.
જય શ્રી કૃષ્ણ.
હાલો, મારે મોડું થાય.
એ હા, તો હાલો થોડીક વાર હવે હા હું બે ઇન્ડોરે ઝૂલીએ અને પછી રસોઈ માંડવું. હમણાં તો છે ને કેવો દી ઉગે ને કેવો હાથમાં કંઈ ખબર જ નહીં. વહેલી ઉઠું કે મોડી ઉઠું, 12 વાગી જાય. ઘરના વાસી કામ કરી લઉં તો, કેમ કે થોડી થોડી વસ્તુ જેમ જેમ માનવને યાદ આવે ને એમ બધી છે ને ગોતી ગોતી અને સાઈડમાં રાખતી જાઉં છું. આજ બપોરે છે ને માનવના ઠેલા ભરી લઉં એટલે કાલે એક દિવસ શાંતિ, ટેન્શન નહીં. કેમ કે હવે એક જ દિવસ છે માનવભાઈના હાથમાં, તો બધું યાદ કરીને ઠેલા પેક કરી દઉં ને એટલે કંઈ ઉપાધિ નહીં. કેમ કે 6-7 મહિને માનવ આવ્યો, હવે પાછો ક્યારે આવશે કંઈ નક્કી નથી. ને અહીંથી જયપુર મોકલાવવું છે ને બહુ અઘરું થઈ જાય. એટલે ઝીણી મોટી જે કંઈ વસ્તુ વાસણમાં કે કોઈ બીજી વસ્તુ લઈ જવામાં એના ડોક્યુમેન્ટ છે એ બધું છે ને યાદ કરીને આજ બધું એક ઠેલામાં ભરી લેવાનું છે. એટલે ઠેલા પેક કરવાનું કામ થઈ જાય પૂરું. પછી કંઈ વૈધી ગઈતી વસ્તુ હોય છે ને એ પછી નિરાતે જો હું, પણ આજના દિવસમાં ઠેલાનું કામ પૂરું કરવાનું છે. કાબા તો હાલો, હવે થોડીક વાર બેહું અને પછી બપોરની રસોઈ માંડું, કેમ કે અમારે બપોરામાં તો 2-2:30 થઈ જાય છે હમણાં તો. પહેલાં 2 વાગે બેહતા, કાલ તો અમે 2:30 2:45 વાગે બપોરા કર્યા કા.
હા, 3 વાગે તો આપણે સુતા.
હા, 1 વાગે તો મેં દાળ ભાત બાફવા મૂક્યા હતા. કાલ તો બહુ મોડું થઈ ગયું હતું. અને માનવના જો આ નવા જે કાપડ લીધા હતા ને એ બધા ધોઈ અને હૂકવી દીધા છે. ચાલો, એ બધા આગળ સુકાઈ જાય ને એટલે હકેલીને ભરી અને રાખી દઉં. પછી ત્યાં સીધો અમદાવાદ જઈને સીવવા જ દઈ દે, એટલે એના કપડાં સીવાઈ જાય. એટલે મેં અમારા કપડામાં આજે છે ને રજા રાખી દીધી, કપડાં નથી ધોયા, કેમ કે આ બધા ધોવાના હતા ને એટલે. અને કાલ પાણીનો વારો છે તો બધું ભેગું એકારે કામ નીકળી જાય કાબા.
હા,
તો સારું, હાલો. અત્યારમાં જો તડકોય થઈ ગયો છે કેવો, ને ગરમ ગરમ વરાળ આવે છે. હવે ખરેખરો ઉનાળો બેઠો હો.
તડકો છે હો. કાલે બહુ તડકો હતો.
હવે તડકો દેખાય, કાલે દેખાય. આ ઓસરીમાં ખબર પડે, અંદર વાંધો નથી આવતો.
અંદર તો ટાઢું હોય તમારું વાતાવરણ.
સારું, હાલો તો મળ્યા.
ચલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને અંજુ બનાવે છે રસોઈ. અંજુ, શું બનાવો?
ઢોકરીનું શાક.
વાહ!
તો આ બાજુ આપણે સ્પેશિયલ રજવાડી ઢોકરી છે અને આ બાજુ બાનું લસણ ડુંગળી વગરનું ઢોકરીનું શાક વઘાર્યું છે, કેમ કે બા ડુંગળી વાળું શાક તો ખાતા નથી, એટલે બાનું અલગ બનાવવું પડે. અને આપણું મસ્ત રજવાડી ઢોકરી થઈ ગઈ છે તૈયાર. આ તમે વહેલા આવી ગયા કે મારે મોડું થઈ ગયું?
1:30 વાગે આવ્યા, 15 મિનિટ વહેલા હે.
1:30 વાગી ગયો?
હા.
તો તમે તમારા ટાઈમે છો, મારે મોડું થઈ ગયું. હાલો, થાળી તૈયાર કરીએ એટલે આવી જાવ બધા બપોરા કરવા. બસ હવે આ બાનું શાક વઘાર્યું છે, બહાટું ખદખદી જાય ને બેસી જાય એ બપોરા કરવા કા.
હમ.
ફટાફટ રસોડું સાફ કરી લો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધા બપોરા કરવા. બપોરામાં છે રજવાડી ઢોકરી, ભાત, રોટલી, કેરીનું સલાડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. તો હાલો, હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો, બપોરા થઈ ગયા છે અને આ ધોમ તડકાના બેનભાઈ બે હિંડો રહી જ કે છે.
વીછી વીછી
આ લૂ નથી લાગતી?
કોને લાગે?
હગી થઈ.
વીછી વીછી વીછી.
તો કેવું આવડી ગયું જો.
વીછી.
બધું બોલતા આવડે. ચાય ને એ છે ને એ ઊંધું જ બોલે છે.
એ કે રુચિ કેવો હોય કે કેમ કે હું વળી રુચિ.
મન પેલા.
નહીં ના બેનને પૂછીએ જા ઋષિ કેવો હોય.
પણ આ વીછી નું કે મેં કે વીછી ગઈ નથી જોયો.
ફોન કર જંગલ ખાતા વાળાને કે અમારા ધારાને છે ને વીછી જોવો, લઈને આવો તો જરાક.
રુચિ.
હાલ હાલ અંદર હાલ, નહીંતર એ અહીં બેઠી જ રહે. ઘડીક વાર હુઈ જવા.
લઈ જા એને, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.
હાલો.
હા, બસ.
અવાજમાં તો હાવ કોરી, આપણા કાનના પડદા ફાડ નાખે. જો તો ઈ. બોલાય તાર પપ્પાને બોલાય.
રો રો.
અંદર આવતો રહે, માનો દે, આપણે બાયણું બંધ કરી દે. અંદર આવતો રહે, હાલ ઊભો થઈ જા.
ઓય. બસ.
અત્યારે બધા ઉતાવળ. હાલો હાલો.
હાલો હાલો, અંદર બેહો, આવીને તો લૂ લાગે તડકાની. હાલો, ભલે રે બાઈને, હાલ માનવ, આપણે બાયણું બંધ કરી દઈએ. હાલો હાલો હાલો, અંદર ન થવા દેવી. જોયું ને તો કેવી જોઈડી. હવે હુઈ જા ઘડીક વાર.
હમ.
હું હવે આજ ફ્રી જો, ઘડીક વાર હુઈ જા, પણ ટાઈમસર પાસે ઉઠી જાય, પછી રોંઢે ઠેલા પેક કરીએ. આ પેલા બેનને છે ને થોડીક વાર હુરાઈ દો, નહીં તારી ઠેલા પેક તારા કરવા નહીં દે. આમ જો છે ને બેન, આને લેતો જાન માનો જયપુર, હે
તો લઈ જાઓ, હાલો, મને નહીં ફાવે.
ને હોસ્ટેલમાં એડમિશન કરાવી દેજે. મને તો ફાવી જાય, બે દી આકરું લાગશે. તું જઈ ઈ નહોતી, તું એકલો હતો તો એમ ન રહેતા બે બે દી આકરું લાગશે, પછી આદત પડી જાય. પણ હું સવારમાંથી દુકાને વહી જાય, બીજું શું ખબર? એટલે હાલે બેન પાણી ભરતી આવજે. હાલો, તાર પપ્પા તો હુઈ ગયા છે હમણાં, એને દુકાનેથી ફોન ચાલુ થઈ જાય. અડધી કલાક ઈ આરામ કરી લઈએ, આપણે અડધી કલાક આરામ કરી લઈએ, પછી પાછું કામ પડીએ. આજ મમરાનો ચેવડો બનાવી નાખો.
બનાવી નાખો.
4, 4:30 વાગે હો, ચા પાણી પીને, એટલે એક જ બનાવવાનો છે ને, એટલે કામ થાય પૂરું, પછી બધું ભર લઈએ, પેક કરી લઈએ. નહીં કેમ 5-6 દી વયા ગયા ખબર ન પડી મને, આવવામાં ને જવામાં ને કાગળિયામાં ને.
આમ
હા ઘા હવે આવીને તો જરાક આમ 15 દીનો ટાઈમ લઈને આવજો, આમ 4-5 દીનો ટાઈમ લઈને ન આવતો, બરાબર?
એ જાજા ટાઈમ નો રોકાય તો આપણું માન ઘટી જાય.
રાધેશ્યામ. હમ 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 માન ઘટી જાય, હું થાકી જાય વાતી વાન વાતી વાં ધોળા ધોળી કરવામાં, શાંતિથી બેહવાનો ટાઈમ જ ન મળે. જો બેહવામાં રહીએ તો આ બધા કામ રહી જાય, એમાં પાછા શનિ રવિ જાહેર રજાયું કેવું નડે. આપણે આ નાઈ નાઈને તો જો બધા કાળા કાળા થઈ ગયા, કેટલાક દી હજી આવું રહે? હમ તું તો માન 6 મહિને ધોરો થઈને રૂપારો થઈને આવ્યો તો પાછો કાળો થઈ ગયા. જવું ના કાલ તારે?
હાલો.
કાલ તું ફ્રી છે? હાલો જાઓ બેન ભાઈ બે ગાડી લઈને. હાલો ફ્રેન્ડ, એક બાજુ ચેવડો બનાવવાનું કામ ઉપાડ્યું અને એક બાજુ લાઇટ રાણી ગયા, પછી અંધારે જો ચેવડો બનાવ્યો. હાલો હવે બારોબાર જઈને જોઈએ કે કેવો બન્યો ને કેવો નહીં. આપણે તો બત્તીને સહારે બનાવ્યો હતો. અને ધારાબેન હજી ઉતા છે. જોજી ઘટે કઈ હળદર વધી ગઈ, હવે પીળા દેખાય.
અરે કાંઈ ન ઘટે હો, બરોબર જ છે. અરે દેખાય જ ને.
બધાયના કમેન્ટ આવતા, બેન તમે હળદર નથી નાખતા ચેવડામાં, હળદર નથી નાખતા.
હા, ચેવડામાં હળદર નાખતા નહીં એમ કે ભાઈ ફોન નહોતો.
હા, ફોનનો વાંધો હતો. જો તો મસ્ત એવો ચેવડો બનીને થઈ ગયો છે તૈયાર. તો આમાંથી અડધો માનવભાઈ લઈ જાય, અડધો અમે રાખશું. હાલશે ને કે ભૂણા ભાગનો તું લઈ જાય?
હમ.
હું થોડોક જ રાખું, હું તો હાલતા બનાવતી હોય.
હવે બનાવી લેજે ને, મારે અમદાવાદ દેવાનો હે બધાને.
બોલો, આ ચેવડાની તો રાહ જોઈને અમદાવાદમાં છોકરાઓ બેઠા, જ્યાં માનવ પીજીમાં રહેતો ને ત્યાં.
બધાએ કેવરાયું છે, કઈ લઈ આવી કે ન લઈ આવી, પણ છે ને મમરાનો ચેવડો બનાવીને લઈ આવજે. એટલે બનાવવો પડે એમાં નાની, અને શક્ય થાય ને તો બધોય લઈ જાજે. મમરા પડ્યા હું પાછા બનાવી લઈ હો.
સારું, હાલો.
સારું હાલો.
હા.
હવે લાઈટ રાણી તો કઈ આવશે. હવે રસોડું સાફ કરી લઉં, પછી થોડીક વાર મા દીકરો બેસીએ, પછી વિચારી લે કે તારે રાતના હું જમવું છે.
હમ. હમ. હા.
હજી એક દિવસ છે તો બે ટાણા ત્રણેય ટાણા પૂછે તારે શું ખાવું હું નહીં.
હમ.
પછી તો કોઈ પૂછવાય નહીં આવે ને કહેવાય નહીં આવે.
હા.
પછી તમારે જે ખાવું એ બનાવવાનું, રાંધવાનું, બરાબર ને?
હવ.
હવ.
આવી ગઈ લે લાઈટ.
હા, એ લાઈટ ને મારી એને જ વાંધો છે. જે છે એ. વખત પણ કામ કરતી હોય ને એટલે લાઈટ વહી જાય. ચા ઓલા નવા સાબુદાણાની વેફર થઈ ગઈ, ચા કેવી બની?
હા. હમ.
બે કટકા કરું ના ભૂંગળા. હા,
નહીં નહીં, ખાવ.
હું આવું ભેગા ભેગ તેલ મૂકું છે તરી જ લઉં ચેક.
શું ચાખું?
આ ઓલી સાબુદાણાની વેફર કેવી બની?
સીધા એ લાગતી હોય એવી જ લાગે, એમાં કઈ ફેર ન હોય.
એ ઓલી આપણે વાટકીમાં બનાવી, આ ચમચીથી બનાવી.
સાબુદાણા જ છે ને.
તે હોય તો સાબુદાણા જ છે. જો તો કેવો છે. ખારી મોરી.
કયા પડી? નહીં, ખારી મોરી કઈ નથી.
સેવ લઈ જવાની છે ને તારે?
હા.
તું નતો કે અમારે સેવ નથી મળતી.
હા, સેવ નથી મળતી.
હા, મને યાદ જ હોય ભાઈ. કા પાછું તો મન પૂછે કા તો કેટલી લઈ જાય?
હું જેના હેઠે બનાવી લઉં.
500. હા, આજ વખતે બકડીયું ને બધું લઈ જશો ને. બકડી ઓલ વખતે આપ્યું તું તને, પણ એ નાનું પડે કા, તો હંચો નહીં જોઈએ.
એ ઓલી ખમણી આપી ને એમાં પાડ નાખી જાડી જાડી.
હા, એટલે પછી હું ધગું છે, જાડી જાડી ઝારામાં જ પડે હો ભાઈ, ખમણીથી સેવ ન પડે.
એ તો કાંઈ ન થયું ને તો હું કેટર્સ નો રસોઈયો બની જાય હું.
હા હા, એટલે
એટલે અંદાજો સારો આવે આપણો, આમ કે હું કહું કેટલા માણસ આટલું જ જોઈએ એટલે થઈ જાય.
હા, તો હવે ઈ ચાલુ કર રાજસ્થાનમાં, બીજું હું તારે તો આ નહીં તો ઓલું.
એ મને ખંભે રૂમાલ રાખવાનું આવડે છે, આમ ગંજી પહેરી ખંભે રૂમાલ રાખીને.
હવે એ રસોડાનું છે, આટલું છે મોહતું
હા, રસોડાનું એટલે ખંભે રાખવાનું, આમ આમ છાંટો મારવાનો
તો કોઈ ખાય જ નહીં.
ને તો જ સ્વાદ આવે.
બિસાડા કંદો ક્યાં જાય બધા, તું શીખી જાય તો બીજાનો ધંધો ભાંગમાં આપણે જે કરીએ એ કર.
મોટો બધો તોય લઈને આમ હલાવી રાખવાનો મન થાય.
તો બકડ્યું છે લેતો જાજે મોટું, એનાથી મોટું હોય તો લઈ લે છે ને, હવે એથી મોટું નથી મારે.
લાવ.
ડીશમાં લઈ લે ને સેવ ને મમરા ને ચાખી લે.
બસ ચખાઈ ગયું.
હું એક આમાં મીઠું નથી નાખતી, બરાબર? જોકે જરૂર નહીં જ પડે, કેમ કે પૌવામાં હોય અને સેવમાં હોય એટલે જરૂર નહીં પડે. હું ક્યારેય મીઠું તો નાખતી જ નથી મમરાનો ચેવડો બનાવું એટલે, કેમ કે મીઠું નાખવાથી છે ને મમરા હવાઈ જાય ને પોચા પડી જાય.
હાલે.
કેમ કે મીઠા મમરા થોડાક છે ને ખારાશ ઉપર હોય.
અમારે તો અહીંયા વરસાદની સિઝન છે.
હજી ક્યાં વરસાદ આવી ગયો
જયપુરમાં વરસાદ છે. હું આવ્યો તો છેલ્લા 2-3 દિવસ તો ખબર ને જોરદાર વાવાઝોડું.
તો એને કોથળીમાં પેક કરીને રાખવાનું, હવા ન લાગે એટલે હારા રહે, બરાબર?
જયપુર પહોંચશે તો પછી બેગ કરીને રાખે ને.
હા, એ વાત છે. આ જયપુર લગભગ નહીં પહોંચે.
ત્યાં મારે કોરી મમરા થેલી પડી, મારે જઈને વઘારવાના હે.
આ બધા તો અમદાવાદ હારા હાટું લઈ ગયા.
એટલા બધા કિલો એક મમરા છે, બાકી પૌવા દાણા.
એટલે વચ્ચે તો લઈ ગયા એટલા બધા કાંઈ.
હા, ટ્રેનમાં ખાવા થાય.
મારે બીજી કેવા માણસ હે, આમાં ખાલી રાતે હે ને ઘડીક વાર બેઠા હોય ને કલાક બે કલાક તો બેઠા બેઠા હે ને આવડું જબલું તો ઈ મોકલી, એક માણસ એકલા એક ફૂટાડેલું હે.
હા, એ કોણ એમ નામ?
અભિષેકભાઈ.
એને તો એવા ભાવે ને મમરા વઘારેલા, અને એ મારા હાથના જ, હું ખબર એને હું સ્વાદ આવે કઈ ખબર નહીં.
હે લોઢિયા સાહેબ.
મમરાનો ચેવડો લઈ આવજો કા, બીજું કઈ ન લઈ આવતો કઈ.
મુરમુરે લે આના મુરમુરે.
હા, એ બધા હિન્દી બોલે, કઈ વાંધો નહીં, એ બાને મને યાદ કરે ને ખાય.
ઈ સાહિલભાઈ, સાહિલભાઈ ને કે સાહિલભાઈ કહેતા હતા, મમ્મી પપ્પા કો યાદ દેના ભાઈ મેરી, મમ્મી પપ્પા કો પ્રણામ કેના મેરા.
આપકો ભી આશીર્વાદ, આશીર્વાદ.
એવું જ બોલું ને સાહિલભાઈ જેવું છે.
સારું હાલો, તો હવે રસોડું સાફ કરવું અહીંથી. જો મેં અંધારે મમરા વઘાર્યો આ બત્તીના સહારે.
આ ધ્રુવનો મેસેજ આવ્યો હતો.
હું હા
ધ્રુવ લેપટોપમાં વિડીયો જોતો હશે ને મને ફોટો પાડીને મોકલ્યો કે ઘેરે ગયો કે મજાક મજાક કરે છે કે, એટલે એ રેગ્યુલર જોવે છે વિડીયો.
અરે એમ કે એ જોવે એમાં નાની, એમ કે કેવું નામ, ધ્રુવ.
ધ્રુવ
ધ્રુવ આજ વખતે તો 5-6 દિવસમાં ક્યારેય મજા મજા કરવાનો ટાઈમ મળ્યો જ નથી. રવિવાર ના વાગે એ જ
એ બિચારો બેંગ્લોર છે, એને પાછું હિન્દી આવડે હો, ગુજરાતી સમજાતું નથી, પણ તોય જોતો હોય.
જોતો હોય ને, પણ આપણે એમ થાય ને કે બોડી લેંગ્વેજ ઉપરથી ખબર પડી જાય કે હું વાત કરીએ ને હું નહીં. આજ વખતે ક્યાં એટલો બેહવાનો ટાઈમ મળે છે મને, કેમ કે તાર પપ્પાને એટલું કામ હોય, તું તારા કામમાં જ નવરો નથી થતો, હું આ બધી વસ્તુ બનાવવામાં જ નવરી નથી થતી, એટલે એમાં 5-6 દી ક્યાં વયા ગયા ખબર ન પડી. કાંઈ વાંધો નહીં, બીજું હું હજી કાલનો દિવસ છે ને, સમય છે.
સમય છે,
હાલો ઠેલા પેક કરવા સમય છે. હાલો તો મળ્યા.
ये વક્ત ભી ગુજર જાયગા. ચલો
હા, એક કમેન્ટ આગળ મેં વાંચ્યો તો લેવો ભેગા પેક કરી દે. તું કેટલામાં ભણે છે?
એ તો મને એને ખબર, બહુ ભણી લીધું ને આંકડા જ ભૂલાઈ ગયા.
કોલેજ પૂરી થઈ ગઈ છે અને માનવભાઈ કરે છે માસ્ટર અને સાઈડમાં કરે છે આર્મીની તૈયારી.
માસ્ટર્સ તૈયાર.
એટલે માનવભાઈ એટલું ભણે છે તો તમે ગણી લેજો કે કોલેજ પછી કેટલામું ધોરણ આવે. અમને જ ખબર નથી. તાર પપ્પા કે ખબર, મારો છોકરો 17મું 18મું ભણતો હોય છે, પછી બહુ ખબર નથી.
મને ધારાની ન ખબર હોય ને, મને જેદુના બધા પૂછે ને કે ધારા કેટલા હું ભણું, જેદુન બધાને પેલું જ કહું હું, પેલામાં જ ભણે.
હા, તે પેલામાં છે, હવે આવશે
બાલવાડીમાં તો જઈએ પેલામાં જ કહેતો હતો.
લાગે મોટી ને એટલે યાદ ન રહે. સારું હાલો તો મળ્યા. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. બધું ચાખી લીધું હું કરતો આ રાખ્યા મેં ડબરામાં લઈ લે જોરિયા.
મને પૌવા બહુ ભાવે,
આ ડબરો હાલો.
આમાંથી વીણેલા જ ભાવે, એમાંથી નહીં.
જો તારા નહીં ભાવે ને એટલે મેં પેલા જો પૌવા તરી લીધા, એ ડબરો ભરી લીધો, ભૂંગળા જેટલું યાદ આવે ને એટલું તો હું જ્યારે કોઈ પણ વસ્તુ બનાવતી હોય ને બકડિયું માંડું ને એટલે તરી તરીને બધું છે ને ભરી જ લઉં.
પ્લેન રેડી. હા તારા ભાઈ સબસ્ક્રાઈબર થોડાક સોફિસ્ટિકેટેડ આગળ છે ને કમેન્ટ આવશે. માનો ભાઈ બહારથી આવ્યા, હાથ ધોયા વગરના તપેલામાંથી ખાઈ છે, અમારે તો આવું ના ચાલે.
કઈ નહીં વા, એ ખબર ન હોય ને વા ગેંડી હાથ ધોવા ગયો હોય, હું અડવાઈ ન દઉં, એ આ લોકોને ખબર ન હોય ને, ધારાને ન અડવા દઉં.
અને આ તો તારા સબસ્ક્રાઈબર થોડાક સોફિસ્ટિકેટેડ છે ને તો ઈ કે હે.
ના ના, નહીતર હું રસોડામાં એન્ટ્રી ગમે તે ડેલીમાં આવે બહારથી એટલે પેલા વા ગેંડી હાથ ધોવાના ને પછી જ અંદર આવવાનું.
નહીંતર કોઈને મનાય જ છે રસોડામાં આવીને હાથ અડાડવાનો. મને ખુદને ધીમા કેટલી વાર હાથ ધોવાની આદત છે, એટલે એ તો બધાને ખબર જ હોય ભાઈ. હવે એટલા બધા તમારા સબસ્ક્રાઈબર એવા નથી કે એવું કે એમ.
સોફિસ્ટિકેટેડ એટલે આમ થોડાક આમ હાઈજીન વાળા એમ, કે એને ચોખ્ખું જોઈએ બધું એમ.
પણ હું જ ઘરમાં એટલું ચોખ્ખું રાખું, ચોખ્ખી રહું તો એ પછી કહે જ ને.
હું નથી રાખતો, તું ભલે રાખતી હોય, આપણે એવું ન હોય, આપણે આયલું જાય.
કાંઈ વાંધો નહીં, માનવની વાતો બધી ઇગ્નોર કરી દેજો, ધ્યાન ન દેતા.
એટલે હું એને કઈ ખરાબ ખોટું ખરાબ ક્યાં કહું હું?
છોકરું છે.
આ તો તારા સબસ્ક્રાઈબર કોમેન્ટ કરે ને એટલે કહું.
પણ મેં કોઈ દી હું અડવા દઉં? સાચું કે છે ખોટું કે એવું નથી કે આપણે આ લોકોને દેખાડવા કે બતાવવા. ધારાએ કેટલી વખત તને કે, ધારાએ કેટલી વાર જાતી છે હાથ ધોવાની. એમાંય કોરોના વખતથી તો ધારાની બે બે વાર હાથ ધોવાની આદત પડી ગઈ. એક વાર તો હાથ ધોવે જ નહીં, બે વખત સાબુએથી હાથ ધોવે.
કોણે શીખવાડ્યું?
અરે એનો ભાઈ હોય ને પછી કઈ ઘટે.
તો કઈ
એ ઉભો રે.
હા, કઈ નહીં, ફટાફટ મારે મોડું થાય.
હા હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. રાતના વ્યારા થઈ ગયા છે ને વ્યારા થઈ જાય એટલે અમને સીધી જ છે ને પથારી દેખાય. જો સાહેબે અહીંયા ગાડલા નાખી દીધા છે અને માનવભાઈને ઉતાવળ છે ગામમાં રખડવા જવાની.
ઉતાવળ છે, ગામમાં રખડવા જવાની, ગામના ઓટા તોડવા જવાની, ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે. તારી મમ્મી કે હું નહીં હો,
મેં તો તમે ક્યાં કોઈ દી કીધું છે, મને ખબર જ છે. તમે કીધું હોય તો મને ખબર હોય કે રાતે મારા મમ્મી તમને ખીજાણી કઈક કયો એટલે તમે દબાવમાં આવીને કહેતા હોય.
તું સાંભળતો હોય છે ને, બાયણા ખુલ્લા હશે તે કાન અહીંયા આવી છે ને, હું ઓળખે તી.
હું ઓળખું, હું ઓળખું. મારા પપ્પા કોઈ દી કઈ કહે નહીં, જેથી કહે તેથી સમજવાનું મારા મમ્મી જ કઈક એને ચડાવ્યા હે, ચડાવ્યા હે કઈક કીધું.
ઉપરથી દબાણ આવ્યું.
આ આ આ જોજી, આ મારી પરજા જો.
મારા પપ્પા ને મારા મમ્મી ચડાય.
આ આવ્યો તે દી હું એટલી હેરાન થાવ, એ પેલા 15 દી અગાઉથી હેરાન થાવ, મારો દીકરો આવે આ બનાવવું ઓલું બનાવવું ને આ દીકરો મારી કદર કરે.
હું તને ક્યાં કઈ કહું એટલે જ કહું.
જો
જો કોઈ પણ ની ક્યાં જોઈ લેજે, માં કોઈ દી આંખે થાય જ નહીં. એને બાપા કોઈ કહેતા હોય ને તો બાપાને ચડાવનાર માં જ હોય. રાતે હોય ને કે રાતે રખડવા જાય છે હું અને તમારે કઈ કહેવાનું નથી થતું ને કે ને એટલે છોકરાને ખીજાય ને એટલે કે કઈ નહીં તાર બાપા જ કીધે રાખે, વાંધો નહીં, કે થોડું ધ્યાન રાખજે હો બટા એમ કરે. એટલે એને એમ થાય મમ્મી કેવી.
તારી ને છોકરા થવા દે પછી તું કહે છે કે માં ચડાવે કે બાપા ચડાવે. અમ બીતી તમ બીતી પછી ખબર
અરે આપણા
આપણા ઘરની વાત જ અલગ છે, બીજાની વાત.
પડે.
ઘરમાં ઊંધું હે.
નહીં નહીં,
આ તો બીજા બધાયનું કહું, બધાને એમ લાગે કે ઓહો મારા બાપા કેવા ખડું છે, રીચ ખીજાય ને હું ને પથારી ચપ્પલ પહેર્યા ને મમ્મી એમ કે મમ્મી મને બહુ રાખે, ખબર ન હોય કે જે માં જ ચડાવતી હોય, બાકી બાપા કઈ ખબર ન હોય બિચારા.
આ બાજુ ઉપર ફ્રેમમાં. હા,
દેવાળી કેમ મૂકી હોય.
ખાઈ કા આવ્યા ને એને ખબર ન હોય છોકરો ક્યાં ગયો તો ને ક્યાં નહીં. આ તો રાતે મમ્મી બધું કે આઈ જા અહીંયા રખડવા ગયો તો અહીં જામ હતું.
આપણા ઘરમાં કેવું છે?
આપણા ઘરમાં સારું છે એમ કેવું બહુ
સારું હે, બહુ સારું હે.
બહુ સારું કીધું તને, વાત કરે હતી તો પછી તો બીજાનું મારી ઉપર હું કામે લગાડે
હું ક્યાં અરે હું તો ઉદાહરણ આપું, મેં તારું નામ લીધું.
તારા ઉપર કોઈ દી કઈ બોલવાનું જ ન હોય ને.
હાલો મોડું થાય છે મારા.
આવજે હો, વહેલો આવજે.
છે ને. જવજી પોતે દિવાહારી મૂકીને વયો ગયો, તું પાછો આવી દે, હું રાહ જોઈને જ બેઠી, હું મૂકી નહીં તને, તું ખાઈ તો અવડું કહેશો છે ને ત્યાં મારું અવડું ઘર તને જોવા નહીં મળે કે આ માં નહીં જડે.
આવડું કેસો છે મને કોક તો રાખ.
દીકરા ગમે ત્યાં જાય દુનિયાને છેડે, એ બાબરી બાબરી બધી વહી જાય તારી. હાલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલતા હતા તમે બોલો તો હવે.
હું કાંઈ નથી.
કેતો.
નહીં નહીં, બોલો તો. હવે વયો ગયો, બોલો તો. હું તમને ચડાવું, હું તમને
મેં ક્યાં કીધું પણ?
જોયું ને, પોપટ થઈ ગયા. આગળ તો બહુ દીકરો હતો ત્યાં થતું હતું.
ના, આ તો બીજાની વાત કરું, ઘણી આપણે રીલો ને જોતા હોય ને.
એ રીલું કઈ તે આપણા ઘરનું કરો. મેં કોઈ દી તમને કાન ભર્યા બા બાબતથી કે કોઈ પરિવાર બાબતથી કે માનવ બાબતથી કોઈ દી તમને કીધું કે આમ છે કે આમ છે?
ના, આપણા કોઈ દે નહીં.
સાચું બોલજો, મસ્તીની વાત નથી.
તો હું કેમ બોલું છું કાંઈ? અત્યારે ક્યાં બોલવાનો હુકમ છે?
જોઈ જોઈ લે કેવા છે આ બોલે છે ને પાછા મને એમ કે બોલવાનો હુકમ ક્યાં છે? આ તો બોલવાનું માથે શિંગડા છે. કેવા ખરેખર છે ને, જે માણસ બોલતું હોય ને એ જ બદનામ હોય હો. આ મીંઢા હોય ને એ કે આવે નહીં બહાર. કાંઈ વાંધો નહીં, હું યાદ રાખી આ સમય, તારીખ, વાર ને બધું.
બે બે શાંતિથી બે. હું તારે ઠંડુ ઠંડુ પાણી પીવું તારે?
આમ હતો મારે બે નહીં, મારે ઠંડુ પાણી નથી, હું ઠંડી જ છું.
સોડા લઈ દો, લીંબુ શરબત.
નહીં કઈ તમે પૂછ્યું ને એમાં આવી ગયું. નહીં, તમે ખાલી એક શાંતિ રાખો એટલે મારા મગજને શાંતિ, મારા હૈયાને શાંતિ, એટલે કે આ મગજ કામ કરે. આજ સવારનો છે ને મગજ કામ નથી કરતો, કઈ વસ્તુ ક્યાં મુકાઈ જાય ને મળતી નથી. આજ સવારે અવરે આઈથી મારે પાપડ મુકાઈ ગયા હતા ને તે ગોતવામાં 2 કલાક થઈ.
એટલે પાપડ માટે મને ત્યાં ફોન કર્યો કે તમે પાપડ કચરામાં નથી નાખી દીધા. હું ગાંડો થઈ ગયો હતી, પાપડ કચરામાં નાખી દો.
માનવ આવ્યો ને એના બીજા દિવસથી હું બધી થોડી થોડી વસ્તુ છે ને યાદ કરી કરીને પેકિંગ કરી કરીને એક સાઈડમાં મૂકું છું. પાપડ મેં કાલ પેકિંગ કર્યા, જબલામાં ભર્યા ને અવરે આ રીતે મુકાઈ ગયા ને ત્યાં સવાર 2 કલાક તો મેં એમાં કાઢી. એમાં મારે વાસી કામમાં મોડું થઈ ગયું. એટલે હમણાં તો છે ને મગજ કંઈ કામ કરતો નથી, કેમ કે માનવને આવે ત્યારે ને જાય ત્યારે એટલી ઉપાધિ હોય ને, આ લઈ જવાનું છે, ઓલું લઈ જવાનું છે, આ ભૂલાઈ જાય તો ઓલું ભૂલાઈ જાય. તો હું દીમાં કેટલી વખત તો એને વસ્તુ યાદ કરાવતી હઈશું, ભાઈ આ લીધું, આ લઈ જવાનું છે, ઓલું લઈ જવાનું. એમ થાય કે એન ટાઈમે છે ને કઈ વસ્તુ ઘટવી ન જોઈએ. પછી ત્યાંથી કેમ ઈ લેવા આવશે, અહીંથી કેમ પહોંચાડશું? ભલે ત્યાં મળી તો જાય, પણ પાછો માનવનો સ્વભાવ કેવો છે, માર જેવો છે, પછી ખર્ચો ન કરે કે નહીં હાલો ને અમે એડજસ્ટ કરી લે, હું લેવું નથી, ઘરે પડ્યું છે ને તો જઈ આવીને તો એ લઈ જાય. એના હિસાબે છે ને થોડુંક ધ્યાન રાખવું પડે. તો સારું હાલો, અમારી તો વાતું ખૂટશે નહીં. અમારા ધારાબેન ગયા છે ને માસીન ઘરે, સાહેબને જવું છે, જય વીરુને બેહવું છે, એટલે એ હમણાં ખુરશી લઈને વયા જાય બારોબાર. મારે વિડીયોનું કામ કરવાનું છે, પછી આપણે થોડીક વાર મિટિંગમાં જોડાઈ જાઉં ને પછી આવીને હુઈ જાઉં, બરાબર ને? તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ગળું બેહી ગયું, બહુ બોલ્યા.
હા.
આવજો.